એ હું બહાર નેરો પાછો બહાર નેરો.
એ
રાવા રાવા દે તું, રાવા દે.
અંદર અંદર
તમે નાવજો નાવજો,
એટલે ફરતી કરતી વારે છે.
તમે અરબાજી
તને આવડે તો હે ને.
ઓએ
શીખતા હો તો પાછો મન ચડાવજો. ડ્રાઇવિંગ મેં આખી જિંદગી ડ્રાઇવિંગ જ કરી.
અલા ને સરવો તો ડ્રાઇવિંગ ઉપર ને સરવો ભાઈ. એટલે એ
આવે
હા, તમે ઓળી ઓળી વાત કરો ને રિક્ષા પાછી પડે. ઉએ
હિંસા હીક કે હીક થોડું
એટલે કેમ સકન સકનમાં કેમ એમ કરાય તું અલ્યા?
શંકર પછી
પાણી નાડી દો બટુકજી ને પાછો હે ને આ કલ્યો પાછો ધાક પાછો ખતરનાક હાલે હોય.
ઓહો,
ધીમે ધીમે હેડ દે.
એટલે પણ શાંતિ રાખો ને તમે ઓ કરવા આલ્યા. ઓડે એ ઓડે ઇજ્જત મત કરાવજો બટુકજી, ધેમે એલ્યા.
જબરાજી જબરાજી મારી વાત સાંભળો
ધીમે જવું.
ઓય
તમે
તારી વાત નહીં હોભળવી. અગર પગ કેવી રીતે ભગણો કે હાથ બાજુ હોય,
પગ નહીં હાથ ભાજ્યો એ. ઓય તમે ભાળી નેટ દો બટુકજી.
હગોય મૂર્ખો હોય,
હા, હું તો ભાડી બેઠું તમે.
મૂર્ખો ના કેવાય, આપણો હગો થાય.
હગો થાતો હોય તો પેન અરે ચો લાઈન પડ્યો હશે યાર.
ધેમે હેડતું બટુકજી ધેમે.
હો,
અલા પડાય હેઠું વરસાદમાં તો
તો
તો એને બાર ના બાર ના
ચીકણ હોય તો.
ભગણું એટલે ખાલી ભગણું હું ઈ કોણ ખાલી
નેરાય
હા
એટલે આગળ પેટ્રોલ પંપ આવે, પેટ્રોલ પુરાવું હોય,
તમે ખાલી ભગણવા મન કહો, હું રાતો રાત આમું કરી દઉં.
હાથ ભગણો બો હાથ.
પેટ્રોલ પુરાવું હોય આગળ
હું કેમ કહું, માર પાસે હોય ને આયુર્વેદિક
હા
પેટ્રોલ પંપે
કોઈ એટલે
દવા વાળો
પેટ્રોલ ભરાવું,
તો વો કર વો કરવું હોય
પેટ્રોલ ભરાવું હોય પેટ્રોલ.
પેટ્રોલ ના ચો પૈસા પડ્યા હોય તો
હા તો ભાડું.
તમે ખાલી રાવા દો પેટ્રોલ પંપે ઠંડુ પાણી પીવું.
એ બટુકજી બાળો, આ તો દારૂડિયે એટલે ને તોર પાસે થોડા ઘણો તો હશે ને ગેસ.
હા, નહીં હે નહીં હે.
હા જાશે તો ભાઈ વળતા હું ભરાવી રહું.
હા, એમ તો જાય એમ હે, પણ તોય થોડું ભરાવો.
હા હા અરે પૈસા દેવું રહ્યા ગેસ રા. તમે હમણાં રાત્રે એક વાગે બંધ હશે, કોણ પીએ પેટ્રોલ પંપ હેડ્યો તરલાજી.
ટેન્શન કેમ કહો, ખાલી પાણી
હા તો એડો પાણી પીઓ.
કેમ કહું, મને તો ઠંડુ પાણી પીવાની ખેતી આદત હે.
હોય.
હવે હું ને હું દારૂ પી પીને આવી જાય ને વળી કે ઠાડું પાણી પીવા રહી વાજે છે.
દારૂ પીધો એટલે
પેટ્રોલ પીવો પેટ્રોલ એટલે તોરો નવો પાર આવે.
હું કેમ દારૂ એટલો પીવો તમને થા નહીં કહું.
હવે મારવા બેઠો પેટ્રોલ પાવરની વાત કરે.
એટલે મૂર્ખા તો મારો નોમ મતલબ કે યાર
પણ હું એની વાત કરો કે આ મારવા બેઠો હવે પેટ્રોલ પાવરની વાત કરે તો આનંદ તો કેમ નહીં.
બટુકજી આ તો ને મેલેવા આણાર્યું બોલવાનું જ બંધ નહીં કરતા એને.
આ તો દારૂડિયા ના સુધરી, દારૂડિયા નહીં સુધરી.
એ ઉભી રાખ, ઉભી રાખ હવે, એટલે ઉભી રાખ ને.
લો પાણી પીઓ.
હા બટુકજી વાત કો
હા
મિત્રો
વાત કો.
હા,
પેટ્રોલ પંપે કોઈ દેખાતો નહીં, પેટ્રોલ ભરાવું તું ચોકી કરે છે.
અને એના માટે ક્રેડિટ કાર્ડ જોઈએ હોય.
એ
કાર્ડ એમ બતાડે ને પછી જ પેટ્રોલ ઢોખાય.
કાર્ડ તો મારે કન હે, આધાર કાર્ડ પડ્યું હોય.
હું ભરી નાખું હમણાં
એટલે આધાર કાર્ડ મારા પાસે એવું.
મારા પાસે એમ તો હે ને,
તો ભરાઈ જશે ને.
એમને લાયસન્સ ન જોઈએ એમાં ભરવા માટે?
મારા પાસે ફોર વ્હીલર
હા, વો વો લાયસન્સ વો કાર્ડ આવે એવું.
હા,
હા, વો બતાડે, સ્કેન થાય પછી જ પેટ્રોલ ભરાય.
ભરવા હારું હે ને કોઈ ના જોઈએ.
તમારા પાસે લાયસન્સ પડ્યું? લાયસન્સ લાયસન્સ પડ્યું?
ભરવા હારું હે ને આ જોઈએ મની લાયસન્સ એ પણ ઘરે પડ્યું હોય, ફોર બાય ફોર હોય.
લાયસન્સ.
ફોર બાય ફોર લાગી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે હું થ્રી વ્હીલર એવું હે
આ પેટ્રોલ નું છે, હું પેટ્રોલ ગાડીને લઉં હનુમાનજી ડાયરેક્ટ. ઉભા રહો, એમ
એટલે હવે બોટા
અલ્યા એ એલા કયો બોલ કે આ એ
ના ના
લઉં નો પેટ્રોલ. હું તોડો તોડો દોતી તોડો, મેં તોડો દોતી.
એક તો છે ને માર કેવો પાછા. અલ્યા ના તૂટે, રેવા દે, એટલે રેવા દે ભાઈ એ.
અલ્યા હમણાં
મારશે.
હવે એને ફોન કી નો આપણે રાત તારા જ તો હગો બાપડો એ હગારે બાપડા રાત ભગવાનો પડે.
ઠંડુ પાણી પીવું હોય તો
પેલા રે કેટલો વેદના થતો હોય છે, કેટલો દુખતો હોય છે.
મારે તો પાણી પીવું હોય, પાણી તો
પોણી પેલો જો હેડ્યો
ભાળોરું ભાળોરું હેડો હેડો હેડો. હવે આમાં આમાં હેડો, સીધું હેડો ને. ખોટા આ બે દારૂડિયે લીધે જેવું કરવા હાથે
મોય વરે ઉઠે ભબકો પાડવા આઈડિયો કીધું, ભબકો પડે મારા હગા.
બે દારૂડિયા ભગકો પારથી ઉઠે.
તો પછી પીવો ભાઈ, ટાઢું પાણી એકદમ.
લોટો ધોવા દો દારૂડીએ કીધું પેલા ઈ પોણી
તમે તરત પી લો હવે. મેં તો પીધું મારે.
બાળો હું કો જબરા એ કલણ
હા,
હા,
હોપળ દો ઉઠે તા ને તો એને તમે ઇજ્જત ને ગાડતા.
ઓય આ આબરૂ વગરલા થઈ જાશો. ઓય
હા, આનું ઉઠે પાછા રમણ ભમણ ને બોલતા.
ઓય
મો તો રમણ ભમણ ને બોલો કોણ
તમે વાત કરો, હું કોણ પીએ.
દેખો,
હગો રમણ ભમણ બોલે મજા નહીં આવે. બગાઈનો પડ્યો હોય કે
એ એ
એટલે જ એટલે તમે હમણાં ભીજી લાવો.
હાથો પડ્યો હોય.
અમે
તમે કદી કુરા રહો પર
તો પાણી પી લે ને ભાઈ,
શાંતિ રાખ કે શાંતિ રાખ કે શાંતિ રાખ.
એ તાણી મત કર રહ્યા હોય.
પાણી પાવ.
લો પડી પીરો પાછા વળ બાજુ.
હા તો એમ તું પાણી પીએ મુર્ગા રે, એમાં ગોડું હોય ચકરી. બરોબર બટું બીજું કલણ દીવું આપણે. મારે
અમે અમે તોરા હરકા ડાયા નહીં ડાયા હોત તમે દારૂ પીને ફરો.
મારે પેટ્રોલ નો વેચ કર મારે પેટ્રોલ નો વેચ કરવો પડશે.
કેમ
એક લીટર પેટ્રોલ આવે ને તો સો રૂપિયા આવે. મારે કેટલી પોટલી આવે.
અલા નહીં પેટ્રોલ લેવો આ આપણે ઘરલો નહીં કે તારા બહાર નહીં એ પેટ્રોલ પંપ. તું પેટ્રોલ ની વાત કરાય.
પણ તો અન્નો બાઈ હોય હાજર નહીં ને પેટ્રોલ પંપ વાળો.
કોઈ તારે ભાઈ પોસ પછી નતા હાલ્યા હોય.
હેડો હવે હેડો.
એમનો તમે
હેડો બટુક ભાઈ, હવે તમે ચાલુ કરો છો, ઊભી મત રાખજો.
એ એ એ એ હું હરકે આગળ હું હું ધ્યાન રાખું કોઈ ગાડી વાળો ના આવે. બરાબર,
અલા આ બળદ ગાડું બીજું નહીં હતી, તમે આગળ બેઠા હો.
એવડા
પણ હું આગળ ગાડીનું ધ્યાન રાખું ને.
મેં રાખું
આ મૂર્ખો હે ને.
એવડા બહુ
દાસકામ હતો ને કે પાછો હું નહીં આવું મને ઓયથી પાછા વળું.
આગો બે આગા મરો આગા.
ઓટ ઓજી ઓટ.
અલા શાંતિ રાખો ને કલણજી.
બેઠા.
લ્યા હગામ લારું આવો ને કેવી.
એક વાત કહું,
હવે તમે ચૂપચાપ હેડો, તમે હેડવા દેજો બટુકજી. ભાવ બટુકજી, સાધન બીજો જાઓ જો જાઓ જો, કોઈ નહીં.
કઈ સાઈડ જવાનું હે?
આ સાઈડ, આ સાઈડ.
આ સાઈડ.
હા, હોય વાળો. તમે આવો ભાળ દો.
હા, કઈ ગળી આવી યાર? પણ ગળી તો નહીં આવી રહી.
આંગી જે એટલે મૂર્ખા.
સાવધાન આવો. આવી ગયો કે નહીં આવ્યો હજી?
આયો એટલે આયો હવે.
આ રહ્યો, આ રહ્યો.
ઉતરો ઉતરો તમે હવે.
ઉતરો.
લો, હા, ઉતર્યા વરે. લો, ઉતરીને ચો આ ચો આવું ઉતરી.
હા, વાત કહું, તમે હવે હે ને રાત્રે બે વાગ્યા એટલે હે ને તમે શાંતિ રાખજો અને હે ને મારા હગારી આયા એટલે હે ને થોડો દારૂ પીધેલા ને એટલે વ્યવસ્થિત વાત કરજો.
હા
હા હા પણ જાઓ બા.
લો, તમે તો તા પાછા. તમે બટુથી ખાલી ચાલુ કરો, તમે હમણાં ચાલુ
એટલે
એટલે હું કરવા હું કરવા ઇજ્જત ગાઢો
કરો.
મન ખરા ગમમાં ઇજ્જત મત ગો.
હોય આવી.
અમે ઇજ્જત નહીં કાઢતા. ઉપર કલર ઓ કલર
ને હમણાં બી બેન મારું.
મારવાની વાત નહીં કરવાની હોય, તમને કહું.
તું ચૂપ રે હવે. ઓપડા કે ને ભાડા રે પૈસા નહીં ચો રાશે.
કોઈ વાત સાચી હે. હા, આપણે મફત આવે, મફત જ જા.
હા મફત આયા ને મફત જા.
હા, આપણે એક રૂપિયો ભરવાની. મને થાય કે મારા પાસે ખાલી બસો રૂપિયા ખાલી એનું કીધું અરબ આ જબરથી હાલ છે ને હો કલરથી હાલ છે, પણ આપણા પાસે એક રૂપિયો નહીં, આપણે એક રૂપિયો હાલવાની. હા, પછી એમ કહેશે કે મારા પાસે હે જ નહીં પૈસા.
તું હેડી ભાઈ આપણે ઈએ લે હેડો ઓય અરબાજી હેડો આપણે.
તમે એને મહેરબાની કરી અને થોડો હમું બોલતો હોય, ધ્યાન રાખજો બોલવામાં.
ઓઠે જઈને આપણા ગમની ઇજ્જત
હોય,
હું આ આપણો તો ઘર બીજું નહીં.
મત કર.
તમે ખાલી મારી ઇજ્જત ના કાઢી દો.
હગ હગમ આયા હગમ.
હો હો
એમ એમ મરો ને ભબકો પડવો જોઈએ હોય, તમને કહીશું.
હમણાં એન્ટ્રી કરાવશી.
તમે પાડો તો ખરી.
લે હેડો તમે.
લેડ
અલા એક તો હગાઈ કરી આવે, હવે ઊંઘ આવે બરાબર ની. હા ભાળો આયા આયા.
રામ રામ.
રામ રામ.
રામ રામ હગા, શાંતિ.
ઓ હગા,
ઓ હગા
હા રામ રામ. અરે મૂર્ખા.
લા
હા.
સાઈડ, આ સાઈડ રો પેલા, આ સાઈડ આવરા.
અલે આ તો કેવું માણસ છે યાર.
અણી સાઈડ આવરા.
એ
દારૂ પી પીને હેડ્યા આવે.
મારો ફોન પડે હાલ
તો એટલે તારે હાથ કેમ કેમ ભગવાન હતો?
આ તો અલા ઢોરે ઠોણ હમા કરતો એટલે ભગાઈ ગયો.
એટલે અલા અલા તો મત કરો, અગો થાઉન કરો.
આ તો હવે હા એમ તો
એટલે ઢોરાનો ઠોણ હમું કરતા, એટલે ઢોરાનો હમું ઠોણ કરતા એમ કેમ કે વાત બગાય
આ હે ને હગા,
વાહ,
શીકડા હતી.
આ તો હે ને થોડું
શીકડાઈ પડતે પડી ના જ ભાઈ.
હા
હગા, થોડી મારી વાત તો સાંભળો તમે. આ ભગવાનો તો ભગવાનો, હવે તો ચા કે નાસ્તો નહીં કરાવવાનો મન?
હવે તો કરાવવું પડે ને ભલા માણસ.
આ ચા નાસ્તો કરવા જાય મને એવું જ લાગે.
હવે ઘરે હવે ઉકાળા
ચા નાસ્તો તો હવે હવે
એ એ
દેવીને ભળતા આઈ અને હવે ચારી વાત નહીં કરી, સીધી નાસ્તાની વાત કરી. હા બટુકજી,
હાચી વાત હે. ગમવાળા પેટ કોણ આલે?
હગા હગા પાછા એને આ દારૂ પી પીને રખડે.
અને આ તો હું લઈને આવ્યો ભેગો, ને કે લઈને ના આવો.
આ ભાઈ તમે કીધું તું કે હગું તૂટી જશે એટલે યાદીજી મને વાત કરી.
હા, અને તમે એટલે ભલા આદમી હલમતા નહીં આવડે કે તાર કુટુંબ વાળાને લઈને આવજો.
પણ કીધું મને શું ખબર કે એવા હશે તોરા હગા તોરા કુટુંબ વાળા.
તમે હે અરબાજી વાત કહું તમને, તમે હે થોડા થોડા મોનથી વાત કરો, થોડી મોન કાપો તો મતરી
હું હે હું મોનથી દારૂ પી પીને હેડે ના આવડે ને, પણ તોરે
પણ
ગામમાં કોઈ મોન નહીં હાલતો, તમે તો મન આલા.
તો પછી ગામમાં કોઈ ગણતો નહીં એ કૂતરું.
આટલું
હગા આગળ તો મોન આલો, હગા આગળ તો
હગાન તો બધું
થોડું તો આવે.
હવે તો બોલે જ મત.
કેવું તો પડે ને આસુ.
હગા ના તો હાસુ કેવું પડે.
અમે
વગર કીધે હગાને ખબર પડ્યો કે આ દારૂડિયે
હા, હગાન હગાન તો એ સુગંધ આવી રહી પણ કહેતા નહીં, મનનું
વાત પણ
ઓય
મનમાં રાખી.
વાત પણ ઠેવાણો પતો
ભાઈ ઓય
આ ઠેવાણા પતા
પૂછો કે જબરાજી
વાત તો હાસી વાત છે.
જબરાનું પૂછવું હોય ભાઈ,
ઠેવાણું આ જબરાન ઘૂસવાળું હોય.
આ મારો ક્લોઝ ફ્રેન્ડ ક્લોઝ ફ્રેન્ડ હે તમને મારો
ખુદને તો ખબર નહીં હોય
ઓ ઈ વાત છોડો,
ભાઈ હે.
તમે એવું વાત કરો કે મને પેલી તો
તોરે બધું રેડી હે તો
કોઈ નહીં.
હા ધંધા પાણી તો રેડી છે.
ધંધા પાણી રેડી હે?
અને તારે બૈરું તારી સેવા તો કરે ને.
બધે બધે
અને તો હાથ આ ભગણો કઈ રીતના હો તો મને થાય નહીં એનો.
બધે તો તોરા તેમ દારૂ પીને ભટકતા હોય ને, બીજા ધંધા કરતા હોય ને.
ઓય
તમે એની વાત મત માનો.
હા,
અને તમારા હાથ કઈ રીતના ભગણો,
તમે બોલતો મતી હવે આ એને હલમાઈ ગયું.
ખાલી હાથ કઈ રીતના ભગણો એ તો કરો મહેમાન તમારા
એ
ઓય
આના બટુક દિન કીધું પેલો બટુક
પેલા કમળમાં પડી ભગોણો હાથ.
તો બેન મારું નામ ન જોઈ જા તમે.
ગમરા કુદરત નહીં ઓળખતા, ભેગા ઓળખતી હતી વળી.
એ તો અમે જબરે પૂછે કહીએ બે પાયો કે પાછો દારૂ દઈને પીધી લો ને એટલે ભાઈ ઓળખાણ હે આપણી.
ઓય ઓય
પૂછો કે પૂછો ઓળખાણ કે નહીં?
એટલે તોરી ને ગોમરે કૂતરો નહીં ઓળખતી અને તમે બે ભાઈ દારૂ પીઓ, તમે મૂર્ખા એક ગોમરા, એક તો ગોમરો ઇજ્જત મત કુવા, હગા હો મેં ઇજ્જત મત કુવા હોય
ઓય હે હે
તમે તમે બટુક દે ને તમે ચાર બેઠો અને મારે તો જે ટાઈમે ઉપર.
એ એટલે એ હગા આગળ ઇજ્જત મત કાઢન મત કાઢન, એટલે હું ના પાડું
ઇજ્જત.
તો એટલે સાહેબ હું તને એક વાત કહું એ ભાઈ, આ અરબુ અને
ને યાર.
હા
બટુકજી ઓપડી બેરી વાત કેવી કાપે હે, મન તો હગા આગળ ઓપડી ઇજ્જત ખરાબ કરે.
તો હું રોજ વિચારું તરુણો એટલે તમે હોય ને વાત કાપવાનો રહી.
અરબાજી હું લગાડો નાકરે માથે
હું શું
મારે પાળો એ મારે ને
નાકરે લાગ્યું.
લાગી ગયું.
આપણી નશો ઉતરી ગયો હમણે, એટલે આપણે રાવું પડશે.
હા
પછી અરબારી નાનાની વાત આપણે એલા ભમરાનો તો બદલો નહીં લીધો, ભમરાનો બદલો હોય ને એને ઘરે લઈને હવા ઓળખાણ તો આલી, પણ એનો બદલો ને ઘરે લઈને લેશે.
પણ વેણે તો મેં તારી ઓળખાણ આ લીધી હમણાં. તમે આ વાત કાપે વાત તમે છોડો હમણાં આ વાત છોડો,
તમે તમે બે મિનિટ ને મારા હાથે આવો હો.
ઊભા કરો પાંચ મિનિટ કરી દો. બોલો પગા
શું બોલો કહો.
તારે બીજું હે શાંતિ?
શાંતિ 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 ખાવું રેડી તો તમે જેવા આવો વાત કરો વાળી વાળી.
તાર શાંતિ ને એમ ખાવું પીવું તો ખાવું તો પડે, ભલે મોને જેવા આવતો કે ગમે એને જેવા, પણ ખાવું તો પડે ને તો શરીર ઉતરી જુએ.
પણ હવે સીધું સીધું બેઠું વાળી વાળી વાત કરે,
હગામ આયા અલ્યા હગામ.
ઇજ્જત મત કુવા હોય. તોરી તો ઇજ્જત ગમમાં નહીં પણ મારી મત
લો
અલા તમે લડાવા આયા હોય
કુવા.
ઓ અરબારી, અમે બે મિનિટ પાછા આવો, બહાર
અમે આવો, અમે બે મિનિટમાં આવો, અમે આવો તો બે મિનિટ
પણ ચો આવું હોય
બહાર લઈને આવો, મારે કોમ હે.
પર કોમ હે.
જાઓ ને એટલે ને કઈ તમે ઇજ્જત કાઢવા આયા હો.
મેં કરી ઇજ્જત વધવા આવું
અમે તરત આયા પાછા હો.
એટલે ને કોમ હોય મરો પા રોડ ઉપર.
હા મોટા કટે
ચાવી તો તો રિક્ષા તોર પાસે
ચાવી તો પાઈ જ રાખું, રિક્ષા ચાવી એનામાં રિક્ષામાં રાખીને કોઈ ડક કરવું હોય હમણાં કીયો લીંજા રોડ ઉપરથી હોય.
હું હા, તાર તો રેડી ગયું. હવે આ તો એને પાછો મારો ગમરા દારૂ લઈએ, દારૂ પીને ને અવાડામાં ને બીજે ને ઉકેડા ઉપર ને બીજે પડ્યો હોય.
અને તાર છોકરો ચોય
મોર છોકરા તો ખેતરમાં રે.
ખેતરમાં રહે એમ
ઓવે
તો આ આ હાથમાં ક- કેટલા ફ્રેક્ચર છે?
બે બે ફ્રેક્ચર છે.
એમ મોટું હડકું બાજુ કે જણું?
હા,
હવે ભાજ્યો અમે ભાજ્યો ખબર નહીં કોઈ.
કે કે નસ સટકી એ
નસ્તો નહીં સટજી હાથ ભાજ્યો તો પાટો બધા ઉતાર વાત કરો.
પાછો એમ એમ
હા તો તમે એક્સરો તો કરાયો હશે કે?
ના ના,
એક્સરો કરે હાડકો ભગવાન, હાડકો ભગવાન, હાડકું એક ભગવાન
હા તો એક્સરા બતાડતું હશે કે આટલા હડકા ભગોના
એટલે નસમાં લોહી બંધ હોય ને તો મને ચાલુ કરતા આવડે, એમ કરીને એમ કરવું પડે.
હોય. ના ડોક્ટર ચાલુ કરાય, ડોક્ટર કેમ ચાલુ કરાય? તોર નહીં કરવું ચાલુ, ના નહીં કરવું.
ના કરી આલું હાડકા અને ઓલું મેં
એમ તારે ઓગળે એમ કાર કરી.
એટલે હું ભણેલો તો થોડો, ના એ હું દસમું ભણેલો એટલે એને થોડું વિજ્ઞાનમાં આવડતું કે કે ડોક્ટરો કેવી રીતના ભણતર આવે, એટલે
અલા ભાઈ હાથ ભગાયેલો ખબર નહીં પડતો.
હા
એને હાડકું બીજું ભાગણું હોય ને તો એમ કરીને એમ સડાઈ આલું.
ના નહીં સડાવો.
એટલે એને હું પેલો ભણતો ને તાર મને એમ કક્કા મીક વાર્તા કે કક્કા જેમ હાથ કરે તો હાડકું હરખું થાય.
હા, કક્કામ કક્કામ ના આવે, ડોક્ટરી ભણતર ના આવડે, ડોક્ટરી ભણતર કહેવાય એને, ડોક્ટરી ડોક્ટરી ભણતર કહેવાય.
ડોક્ટર બી ભણ.
ઓપડો ને હવે નશો ઉતરી ગયો હોય અને કેવી ઓપડી બે જણાની દોઢી દોઢી વાત કરતા તારા
હા થોડા થોડા આમ થોડા પડ્યો હવે એક વરે જાઓ.
ફોર અરે કેન આ અરબી ઓપડી વાત
મારા પાસે ખાલી પચાસ જ પડ્યા, એટલે તમે દસ રૂપિયા તમે કરો ને તો થાણે દેશી આવે ને તો પણ કદાચ ફૂલ થઈ જાવ.
ઈ તો ફૂલ થઈ જશે, પણ એન અરબી ઓપડી વાત કેટલી કાપી. ઓપડે હગા આગળ ઇજ્જત ગાડી ઓપડી ઓપે આટલા મૂર્ખાથી ઓપડી ઇજ્જત ઘટાવા એની જ ઇજ્જત ગાડે ને હમણાં હોય ઓપે.
હા હા વાત રાઈટ હે તોરી. હમણાં હા બા પેલા તમે દસ રૂપિયા ખાલી કરીને રાખો.
હા પેલા થાય અને ઓપે એલા એલો નહીં ભમરો ભમરા તો બદલો નહીં લઈ ગયા, પણ એનારો હોય બદલો લો. હગા આગળ ઇજ્જત ઘટાવીને હેડ્યો તમે લેડજો.
હા હા
બીજું કરો બટુકલી,
બીજું તો માર તો શાંતિ હે. આપણે પડ્યા પડ્યા તો કંટાળો નહીં આવતો.
કંટાળો તો આવે. હવે હું ટૂંપો ખાવ.
એમ ટોપા ખાવાની કદાચ એમ તમે એલસીડી કે ટીવી નો ખાઈ પીઓ તો એમ કંટાળો તો ના આવે, બેઠા બેઠા ભાળો તો ખરી.
હવે
અત્યારે મારે મોબાઈલ નહીં, મોબાઈલમાં હું ભાળો મોબાઈલ.
હવે તો હવે તો ઉપર રોમ દેખાય, બીજું કોઈ નહીં દેખાતું.
એ અરબા અરબા
એ એ
એ એ
આ આ કોણ હે? આ કોણ હે?
મૂર્ખા ઉભો થા.
ઊભો થાય
એટલે એ
મોઢું નહીં દેખાતું હોય તમને? કલ્યાર કલ્યાર મોઢું નહીં દેખાતું?
કેલા
એટલે એ એ એ વાત કો રાત્રા ત્રણ વાગે હોય આવ વાત
અલા તન તો ઠેઠ કરે દેખ્યો હોય.
હા પડે.
હોય એ
હોય હવે
આ કોણ હે બટુક?
હા
બરો
ઓય હવે બટુકી ભલે
આ જો જ્યાદા.
આ મને
અમે
એ
લાગે દારૂ પીવા જતા તો
ભલે રાત્રે ત્રણ વાગે અને હવે તું ઉઈ જા. અગોના બટુકથી વાત કરી તો ઉઈ જતા.
પણ તે મોરી હગા આગળ કેમ વાત કાપીને હેડવા ન દીધી? હગા આગળ મોરું
કઈ વાત એટલે એ
હવે
મોરી ઇજ્જતના કોકરા કર્યા હમણે કે આ તો દારૂડિયા.
લે ભાઈ રાત્રે એટલે એ મને ઊંઘ આવે ને તું ઉઈ જા.
હા વાત જબરાજી, આ વાત સોરી રાઈટ હે.
એટલે તારે ઇજ્જત હે ચો.
મોર તો ઇજ્જત ભલે નહીં, પણ મોન કેમ કીધું કે હગો કે આ દારૂડિયા હગા તમે કીધું.
હા તો વગર કીધે હજાર ખબર પડે રોય.
લા એ તો કેવું પડે ને
એક તો તારા હાથે આયા તમે મન માર્યા ઈએ તો એમ કોઈ કીધું નહીં.
હા એ તો વાત છોડો, નહીં કીધું. અને તમે મન માર્યા એટલે આજ મોરે બદલો પૂરો કરવો પડશે.
કીધું કોઈ કરો
એનો બદલો તો લેવરાશે.
એને બદલો
એમ જે હોમાં આવે તો ને હજાર હોય લીધો.
હા ગામ બેઠા એટલે બંધ થાને એટલે અને હમણાં
બોલ્યા મર કે મર કે મન મારે જ કેમ.
એટલે તું મરપો દારૂડિયા.
એ કલાણ
એ એ એ એ એ દારૂડિયા દારૂડિયા ને કારણે મેલું હમણાં
એ
ઓય
કોણ બુડાના મોય. ચાર વેતરું હોય તો ચાર વેતરું.
હમણાં
એ પડીને હમણે તાર તો એટલે
અલા હગા કેમ લડાવો તમે?
અલા એ
બે
તમે શેઠા રહો શેઠા.
હગામ બેઠા અલ્યા, શાંતિ રાખો ને અલ્યા.
બે કી
મરો ને અલ્યા મરો. હગામ બેઠા અલ્યા,
તમે
દારૂડિયા,
ઇજ્જત મત ગાર્ડન.
હગા મોરી ઇજ્જત ગાડી એમનું કોઈ નહીં. હા
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
તોરા ઇજ્જત હતી કદી?
આ તો હગાન મૂકું કે મારો પ્રેમ એવો હોય.
હગાનો કે હગોય મોરી ઇજ્જત ને રાખતો હોય.
અલા કમર કરાઈ
એમ
બંધ થા ને, બંધ થા.
જી.
તમે એમ દબાવમાંથી મોરા
આમ
અલ્યા ઝપો, અલ્યા ઝપો, અલ્યા કેમ અલ્યા હગામ આવીને ઇજ્જત કાઢો તમે અલ્યા?
એ
હવે ઇજ્જત ને કાઢતા હોય.
તમે મોરી ઇજ્જત ગાડી હોય.
આટલા ગામમાં તોરી ઇજ્જત નહીં, મોરી તો ઇજ્જત હે, હોય રેવા દો ને હોય.
તો પછી થોડા ઘણી મરી તો વધી ગઈ ઇજ્જત.
ઓ
બટુકજી બેહી જાવ તમે હવે.
ના ના, તમે તમે એને ઇજ્જત રહેવા દો.
હગો યારી મૂર્ખ હોય કીયા ટાઈમે હાથ ભગાવે.
અલા ચૂપ રે કે
એટલે પણ એ કઈ કઈ ન ભગાય, કઈ ન ભગાય તો ભગવાન ને ઘરથી આવી જાય લખાઈ કે આ ટાઈમે ભગાવો હાથન.
ઓય. હા, ખોટા ભગવાને તન
પણ
હા તમે તમે કયા ટાઈમે જાશો ને તો ખબર નહીં પડે કે આ તારીખે જવાના તમે
દારૂડિયા કેમ બનાય?
પણ મૂર્ખારે હગારે મૂર્ખારે હગારે
લખી જાશો. અને
એ એ
ધ્યાન રાખવું જોઈએ કે હું ઈએ રહું તો હાથ ભગાશે. હોય
તો લા હા મૂર્ખો હકીકતમાં.
અને આ નાટક કરે પાછો નાટક હો.
બાઈ ન કરે એટલે બાધે તારા જેવા દારૂડિયે ન હોય.
એ તો બોલો હમણાં હારું બધાય કરે હોય.
ઓય ઓય
અને તમે
તારો ભાઈ હવે નાટક કરતો કુડું કુડું ભગાવારો પૈસાનો લાલચુ તો.
એ તો તોરો ભાઈ દારૂડિયો હતો ને તમે દારૂડિયો, તમે તો કી વડે મરશો તો કોઈ આવે નહીં હોય.
એ એ એ બા બુદ્ધિ ને તમારું હોય. મારા બા તારા
ઓય બાવ કે
અલા ચૂપચાપ રહે કે
પૈસા નતો પીતો.
ઓય
તમે આખો દાડો ઠોમ જ
હમણાં
એટલે
દે ને હમણાં પેલી હમણાં ઓય તમને કહી દઉં.
વળી કાઢવી પડશે પાછી. હમ
શાંતિ રાખતું હોય કે નહીં હોય કે નહીં. હવે હગારી આયા અને શાંતિ સર વાત કરો.
સુખ શાંતિ સર ઘરે આવો રા, પાસે ઘરે દેખ્યા જશે.
હા ઘરેથી વાત કરવી કર દઉં, હું વાત નથી કરો.
હવે નહીં બોલો, ના નહીં બોલો, હવે નહીં બોલો.
ઓય ઇજ્જત મત કાઢો.
ના ને કોમ
અલા દારૂડિયાને કેમ લઈને આયા તમે હાથે વગર કોમે?
એ મારું
એ તું મત બોલ મૂર્ખા.
હા બા હગારું મગજ જુઓ, હગારું મગજ થાય
અલા
હગો હું કે વગાની હું તો મારો પાછો. ઓય
એ એ એમ તો ના હા મૂર્ખો
એટલે મારો હગો હોય બગાડ તો પેલા સત્તર વખત વિચારજો
તોરો હગો હોય તો તો હું કરશો.
હા તો તમે પાછા અમે તારા કુટુંબ વાળા
કે હગો કણનો. એટલે
ઓય
બગાડતા પેલા વિચાર કરજો હો વખત હોય.
અલ્યા અલ્યા રેવા દો ને ભાઈ, હમણાં હાલ મારીને આવ્યો ઘરથી.
આ તો અમે ને પેલો
એ
હા
ભમરો હાથે તો એટલે બે જણા હતા એટલે શરીરમાં ખમતા તો બે પોકવાના છે.
અલ્યા પોકવાની એકલો એકલો એટલે દસ જણા ઉપર ભારી
હવે તો એકલો તો તન તો
હા
હોય
એકલો હે ને એકલો જબરાનો કોલર પકડવા તારા હોરો ની એમ દબાઈ દઉં.
એ આ તો
કોલર ને. એટલે હવે ડાવા આશરું કોમ મારે.
આ તો ભમરાનો બદલો લેવાનો હતો પણ તમે હાથે હતા.
એટલે આ પેલો કોઈ જેવો જેવો નહીં, મારો ભાઈબંધ એવું હોય.
અલા તમે દાદો હવે ઓયથી મારા ઘરથી નીકળો દેલા.
હું એકલો
તમે નીકળો દો.
મારે હવે મારે
જા નીકળો,
તમે નીકળો ને એલા, નીકળો ને હમણાં કોણ પટની મેલ્યું
અરબારો બદલો લેવો પડશે. ઓય અરે મારે હગાની તમે ઇજ્જત ન રાખી.
ધક્કો મત દો હો.
તો તમે નીકળો એલા.
જાઓ હગા તમે તારે ગાઢો.
દારૂડિયા ભલે આવતા ને મોર ઘરે નીકળો.
અમે રિક્ષામાં બેઠા તમે આવો તો આઈએ.
તમે નીકળો, નીકળો લા નાકે.
એ એ એ આવું કરો હગા.
આજથી આજથી મોર ઘરે નહીં આવવાનો. તો એ એવું ધતિંગ કરવા આવ્યો?
હું ધતિંગ કરી એટલે
તમે આ દારૂડિયા લઈને આવ્યા હાથે?
તો કે દારૂ તો મોલ લઈને આવ્યો, પણ દારૂ થોડો મેં પાયો હોય.
હા તો એ થોડો લાવવાના હતા હાથે.
એટલે તે તો ફોનમાં કીધું તું વળે
અલા મૂર્ખા મત માર્ગી લાગે એવો કન.
લાગે ને હગા, થોડા માપ મારો તો બરાબર હોય
હવે હવે તો એવું કરવાનું એમ કહેતું મને પેલું.
ને કે કોઈ એમણે જ કોઈ જેવો તેવો નહીં.
તું ઓલા માપ મારે હગો ઠીક કેવો, ઓલા સોનો મોનો ઘરે જાતો ને હમણાં બારો.
એટલે બાળો તમે જાણે કે આ તારું ગોમ હે એટલે મને મારશો એ સપના ભૂલી જાજો હોય
એટલે પેલા બોલે પાસે બેઇજ્જતી ન કરાયું હોય
તમે હવે સુધરી જાવ તો સારી વાત. હવે જાતા રહો ઘરે ના હમણાં.
ને. કે ને કે આ એક તો બગાડ્યો ને હમણાં ટોટિયન બોટિયન બધું બગાઈ જશે હોય, ગાઈમાં ના આવતા
ઓ તારી
ને કરવું સુધારશે
હોય.
અલા તમે હમણાં જાતા રહો ને કે
હોય પૂરી રીતે.
આ કોઈ જેવો તેવો માણસ નહીં હોય.
હમણાં
તોર જેવન તો હત્તર મળે અને ઉગણી જાય દાડા.
આ રાતે રહો ને કે હમણાં આખી રાત દોત વેણતા થાકશો હોય.
હું હું કરશું હું કરશું બોલો શું કરશું?
તમે હવે નીકળો હોય મારા ઘરથી દારૂડિયા દારૂડિયા લઈને.
એટલે પાવર કરવાનો નહીં બાળક.
એટલે ઘર ભાળી તો ગુજરી ભસે હોય.
હા
એ એ બટુક તું એક થાપ નું ગયા કે નીકળ હમણાં ઘરે આવું.
એટલે એક તો ભગાઈ હમણાં આ આ ઉલરે ના ભગાશે કહું હોય.
એટલે એટલે હમણાં મારે એટલે
અલા તારી તો નીકળ ને એક વખત તો હા હાથી દુખો આયો રો.
બટુક એટલે મારે હમણાં ઓછો
નીકળ માર ઘરથી જાય તું ભાઈ.
માપમાં માપમાં આ કોઈ બટુક બીજા નહીં હોય તને કહું.
તો આવો તો એમ તેમ નહીં માણસ.
એટલે હમણાં પટકાઈ જશો એટલે બાર ગોમેન
અલા નીકળ ને મારા જગ્યાએ મારા ઘરથી નીકળ.
કલણજી ઓપે બે જણા નોય ઉભા રહો, પેલા ના બાજુ ને ઓપડા કન ચો રિક્ષાની ચાવી દાશે પા અને ભાડો નહીં ઓપડા કન.
હા હા
આવા જો પેલા હવે ઉભા રહો.
પોટલી પીવા આયા મજા હો.
આયા જ કે આપણો બદલો પૂરો થઈ ગયો ને એ ઇજ્જત કાઢીને.
તો
હગમાવીને કેમ આબરૂ કાઢ્યો?
એટલે
હમ આબરૂ કેમ કાઢ્યો? હમ
એટલે એ એ
એ તારા કારણે છે ને હગે મન બહાર કાઢ્યો.
હા
હા મની કે મની ધક્કો દીધો હોય.
હા
એટલે ચૂપ રે ચૂપ.
મારો મારો બટુક
ના ના એ હાથ ને ઉભા હોય
એટલે ઉભા રહો ઉભા રહો. એ તમે તમારા ભાઈ ઉપર હાથ ઉપાડશો?
ભાઈ વાળી તે લે ઇજ્જત તે કેમ કાઢી લે?
એટલે એ એ મોરી મોરી ઇજ્જત ગાડી ઈ કોઈ નહીં.
કે મોડી ઇજ્જત કાઢી હો કોઈ મોડી ઇજ્જત કાઢી. તમે મારો મત જેવો હમણાં અંદર
એ એ એ
પાવર મત કરતો હગામાં આવીને પાવર મત કરતી તને કઈ દીધું હોય
એ ઓ અરબારી,
તમે થોડા માપ મારો તમે.
દરુડિયા તારો લેવલ હો તો મન અડે.
ઓ કલણદી ઉભા રહો, કલણદી ઉભા રહો. બોલો. આ તો હે ને તમે ને અમારી દોઢારી વાત કરી અને અમારી હે ને ઇજ્જત કોકરા કરી ને એટલે અમે બોલ્યા અને અમે પીને આયા ફેરથી હોય
હા ત્યાં કામે પાછા બોલો જ કરતા
એટલે તમે ફેરતી હમણાં બહાર નીકળ્યા ત્યારે પીવાઈ જતા,
તો પછી અમારો બદલો તો પૂરો કરવો ને.
ભાઈ બદલો અમે લઈ છોડો એમ.
પણ હગામાં આવીને હું કરવા પીયો? પણ
તમે પણ અમે ઘરે આવીને કેમ માર્યા?
તમે બોરો આબરૂ કાઢ્યો હોય.
મારે મારો સવાલ નહીં એટલે દોઢી દોઢી તું વાત મત કરો. આપણી વાત કાપતા હતા ખબર હે તને?
ઓવે ઓવે આપણી ઇજ્જત નતા રાખતા.
મારી ઇજ્જત નથી રાખે કી એમ
ઇજ્જત તો દારૂડિયા દારૂડિયા છે ઇજ્જત હોય.
આ દારૂડિયા ઇજ્જત હોય.
એમ થોડી તો રાખવી પડે.
ઓવે
ઇજ્જત ના રાખો ને તો પાછું એને હગામાં હોય તો મને બોલાવવા જ નહીં.
ઓવે મોન ને બોલાવાનો તો
અને મેટર જ એકલી કરી ને તો મારા પાસે આવવારો. કેમ કે તમે હમણાં મારી ગયા એટલે તમે
હાવ
પેલા ઉભા રહેતા ઈ કો પછી મેટર કરતા ઈકજુ.
દાંતે કર્યા એવું હોય. અમે ઉભા રહેતા તો હીકી રાખી જિંદગીથી પૂછ.
લે હેડો આપણે ઘરે, આપણે હવે ઘરે હેડ દો.
પૂછે કે જબરાજી નીકળ્યા કે નહીં?
હવે રિક્ષામાં દો તમે, આપણે હેડો.
એટલે રિક્ષા નથી તારે બાઈક કમાઈને બીજી હોય તે રિક્ષામાં બહુ હોય.
એ ભાડે
ઓય સો રૂપિયા હાલવાર આમ બે જણા સો સો રૂપિયા તને ખબર નહીં હોય ને ભરો પાછા ચારસો રૂપિયા અમે તો નહીં આવતા લો.
ઓય
જાઓ જાઓ જાઓ, ને આપ ને
હા મત આવો, જાઓ જાઓ જાઓ,
એ એ
ને લઈને જાઓ, ને લઈને
ને
એ આપણા કન ભાડો,
જાઓ.
લીધા હવે કરી પડી કરી આપણે ઊભા.
આપણા કન ભાડો નહીં તો એવી વાત મત કર. આપણે એના હાથે લાવવાનું હોય.
ઓય ઓય ના ના પણ આ તો રાત્રે ગાડી ને મળે ને એટલે પછી તો રિક્ષામાં આવવું પડે.
લે હેડો અરબાજી,
પણ જાઓ તારી રીતે અમે અમારા ચારસો ભોગવશે ઘરના.
આ ભાળો એ બટુકજી મારા હગારી અને આબરૂ લીધી છે અને મારી આબરૂ પાડી હગે.
ઓપડી આબરૂ પડાય.
હા, અને એટલે મારી કેટલી ઇજ્જત જી કે કે અરબાજી રે કુટુંબ વાળા એવા હશી ભેગા ભેગી તોરી.
અને હવે હગાઉ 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 એવું વિચારતો હશે ખબર હે? હા કે આડારું આખું કુટુંબ જેવું છે.
હા, આખા કુટુંબની આબરૂ જી આપણી.
હા આ એવા દારૂડિયાની વજરથી આપણી આબરૂ જાય.
તમે દારૂડિયા દારૂડિયા એમ કરતા હતા એટલે જ અમે પીને આવ્યા હોય, આ તમને કહી દઉં.
હા તો પણ ઓલા હગાર પહેલથી ખબર પડી હોય કે આ ભીધેલા એવું હોય દારૂડિયા.
લો હેડો હવે આપણે,
હગાને તો ઓળખાણ આલી ને તમે નાકા ધ્રુજી દાદી આપને આપ.
લે હેડો આપણે કલનજી
ઓ ઓળખાણ આલી ગોબરા કૂતરે છોકરા
ઈ તો ઈ તો ઈ
તમે
એ અચક
તો.
એમ ખાલી એ કાલ કાલ ખાલી મળો બસ તમને ખબર પડે
કઈ નહીં ઓળખતે. હવે.
હેડો હવે કાલે વાત, કાલે વાત હવે હેડો આપણે.
કે આ યમરાજ કેવો હોય. હા, તમે આ યમરાજ રી હગમ લાવીને આબરૂ કાઢી ગઈ.
આ મારો બનાસકોઠો આ.